નમસ્તે, welcome to the online platform of SAMVIDHAAN Career Academy, Vikalp Kotwal mobile application and SAMVIDHAAN Publications. એક સરસ મજાના સમાચાર સાથે તમારી સામે ઉપસ્થિત થયો છું. GPSCની પરીક્ષાની તૈયારી કરનારા મિત્રો માટે આ સારા સમાચાર છે. SAMVIDHAAN Career Academyની શરૂઆત આપણે એક ઓફલાઈન સંસ્થા તરીકે, ઓફલાઈન કોચિંગ પૂરું પાડતી સંસ્થા તરીકે કરી હતી બે હજાર ચૌદમાં. પછી સમય એવો આવ્યો કે જ્યાં આગળ ઓનલાઈન કોચિંગની ડિમાન્ડ વધવા માંડી, તો આપણે લગભગ બે અઢી ત્રણ વર્ષ પહેલાં આપણી એક મોબાઈલ એપ્લિકેશન શરૂ કરી, vikalp kotwal મોબાઈલ એપ્લિકેશન. હવે એક નવો દોર એવો આવ્યો કે જ્યાં વિદ્યાર્થી મિત્રો ઓનલાઈન માંગી રહ્યા છે કોચિંગ, પણ ઓનલાઈનમાં પણ એવું કોચિંગ કે જે લાઈવ હોય, એવું લાઈવ કે જ્યાં આગળ તેઓ સીધા જ ટીચર સાથે સંવાદ કરી શકે. આપણી મોબાઈલ એપ્લિકેશનમાં શરૂઆતથી આપણે રેકોર્ડેડ કોર્સેસ જ મૂક્યા છે. પછી નવી મોબાઈલ એપ્લિકેશન બનાવી, એમાં આપણે લાઈવ લેક્ચર્સ માટેનું ફીચર રાખ્યું પણ ખરું, પણ એનો બહુ ઉપયોગ આપણે ક્યારેય કર્યો નથી. સાચું કહું તો ઓફલાઈનમાંથી ઓનલાઈનમાં આવવું એ મારા માટે એક નવો અનુભવ હતો, બધા માટે હોય, પણ મને એ બધી વસ્તુઓમાં એડજસ્ટ થતાં થોડોક વધારે સમય લાગ્યો છે. તો રેકોર્ડેડ કોર્સિસથી આગળ હવે લાઈવ બેચીસ માટેની ડિમાન્ડ્સ બહુ આવતી. વચ્ચે એક પ્રયત્ન અમે કર્યો પણ ખરો, પણ પછી માંડી વાળ્યું, છોડી દીધું એને. પણ હવે વિદ્યાર્થીઓની ડિમાન્ડ એટલી બધી વધી ગઈ છે કે અમારે લાઈવ બેચ મૂકે જ છૂટકો. ઓફલાઈન બધા માટે આવવું શક્ય હોતું નથી. ઘરે બેઠા ઘણા ભણવા માંગતા હોય છે. ઘણી વખત એવું હોય છે કે આર્થિક સંકળામણ અનુભવતા હોય છે વિદ્યાર્થીઓ બીજા શહેરમાં જઈને ત્યાં આગળ આવી પરીક્ષાઓની તૈયારી કરવામાં, અને ઘણા વિદ્યાર્થીઓને એ ગમતું હોય છે કે ઘરે બેઠા બેઠા જો સારું એવું કન્ટેન્ટ મળી જતું હોય તો બહાર કેમ જઈએ, ઘરે રહીને જ પરિવાર સાથે રહીને તૈયારીઓ કરીએ. જે આપનો અપ્રોચ હોય સારું જ છે. એક વાત તો હું ખાસ કહીશ કે offline coaching is the best mode of learning, but still if it is not convenient to you, ઓનલાઈનમાં આપ જઈ શકો, રેકોર્ડેડ કોર્सेસ પણ લઈ શકો, લાઈવ બેચીસ પણ આપ લઈ શકો. સારા સમાચાર છે એ લાઈવ બેચ વિશે છે કે આખરે આપણી મોબાઈલ એપ્લિકેશનની અંદર આપણે લાઈવ બેચ લોન્ચ કરી રહ્યા છીએ. જ્યાં સુધી એનું ટેસ્ટિંગ પ્રોપરલી ન થઈ જાય, ટેસ્ટિંગને બધું તો વ્યવસ્થિત થયેલું જ હતું, એટલે કે કંપની તરફથી કે જેમણે આપણને એપ્લિકેશન બનાવીને આપી હોય, પણ જ્યાં સુધી મને એવું ન લાગે કે હું આનાથી ટેવાયો છું ત્યાં સુધી હું એને લોન્ચ કરવામાં નહોતો માનતો. એટલે ઘણા બધા ટેસ્ટિંગ મેં મારી રીતે કર્યા અને પછી જ્યારે લાગ્યું કે નહીં, બધું બરાબર ચાલી રહ્યું છે, કોઈ ઇન્ટરપ્શન નહીં આવે, છોકરાઓના સવાલો આવે છે એને પણ સાંભળીને હું જવાબ આપી શકું છું, આ બધું જ જ્યારે લાગ્યું કે બરાબર છે, પછી અમે આજે આની જાહેરાત કરી રહ્યા છીએ. Vikalp Kotwal mobile application Android mobile application છે. જો આપની પાસે હોય તો સારી વાત છે, ન હોય તો તાત્કાલિક ગૂગલ પ્લે સ્ટોર પર જઈને એને ડાઉનલોડ કરી લેશો. ડાઉનલોડ ફ્રીમાં થશે, ઇન્સ્ટોલ પણ ફ્રીમાં થશે. પછી ત્યાં આગળ તમને લોગિન માટેની વ્યવસ્થા આપેલી હશે. રજિસ્ટ્રેશન કરાવડાવો, લોગિન કરો અને પછી તમારી સામે સ્પર્ધાત્મક પરીક્ષાનું આખું આખું જગત, એ આખું વિશ્વ તમારી સામે ખુલી જશે. ક્લાસ થ્રીથી લઈને upsc સુધીની આપની તૈયારી માટેના આપને ત્યાં આગળ કોર્સેસ મળી આવશે. તો અત્યારે gpsc માટેના કોર્સેસની આપણે વાત કરી રહ્યા છીએ, એના માટેની લાઈવ બેચની આપણે વાત કરી રહ્યા છીએ કે જેની શરૂઆત આપણે આમ તો બે દિવસ પહેલાં કરી છે. કુલ ત્રણ લેક્ચર્સ આપણે લઈ ગયા છીએ અને ટોટલી ફ્રી લેક્ચર્સ છે. પહેલો લેક્ચર કે જેની અંદર જીપીએસસીની પરીક્ષા શું છે, એની પરીક્ષા પદ્ધતિની આપણે વાત કરી છે, એની તૈયારી કેવી રીતે કરવી એના વિશે આપણે વાત કરેલી છે. એ લેક્ચર આપને ત્યાં આગળ જોવા મળશે. બીજા લેક્ચરમાં આપણે સિલેબસની શરૂઆત કરી છે. આપણે ત્યાં નાહકની વાતો ક્યારે નથી હોતી, મોટિવેશનના નામે કે પછી બીજી કોઈક વાતો, કારણ વગરની ક્યારે વાતો આપણે ત્યાં હોતી નથી. We are very professional in this regard અને આપણે સીધા જ સિલેબસ શરૂ કરી દઈએ છીએ બીજા લેક્ચરથી. ફ્રી લેક્ચર્સ હોય એનો અર્થ એવો ના થાય કે વિદ્યાર્થીઓને ખાલી ખાલી વાતો કરીને પાછા મોકલી દો. આપણે બીજા લેક્ચરથી જ એમને સિલેબસ પ્રમાણે ટોપિક્સ ભણાવવાનું શરૂ કરી દઈએ છીએ. ઇન્ડિયન હિસ્ટ્રી, ભારતનો ઇતિહાસ ભણાવવાની શરૂઆત મેં જ કરી છે. આ બેચની અંદર Indian polity, Indian economy, Indian history બીજી બેચીસની માફક આ બેચમાં પણ હું જ લઉં છું. તો ભારતનો ઇતિહાસ ભણાવવાની શરૂઆત મેં કરી દીધી છે. અગાઉ એનો એક લેક્ચર થઈ ગયો, આજે બીજો લેક્ચર થયો હતો ને લેક્ચર્સ પણ તમને ત્યાં આગળ મળી રહેશે. કુલ ત્રણ લેક્ચર્સ તમે અત્યારે ત્યાં આગળ જોઈ શકશો અને હવે જે લેક્ચર્સ આવશે એ પણ લાઈવ હશે. બેચનું નામ છે GPSC પ્રિલિમ્સ લાઈવ બેચ. તમે આપણી એપ્લિકેશનમાં જોઈ શકશો. પ્રિલિમ્સ મેં સ્પષ્ટ કર્યું છે કારણ કે આ પ્રિલિમ્સ ઓનલી બેચ છે, આમાં મેન્સની વાત આપણે નથી કરતા. મેં કોર્સેસ એવા મોટાભાગના એવા જ કરેલા છે કે જેમાં હું પ્રિલિમ્સ, મેન્સ, ઇન્ટરવ્યૂ ત્રણેયની ભેગી વાત કરતો હોઉં, પણ વિદ્યાર્થીઓની જરૂરિયાતને ધ્યાનમાં રાખીને અને એમને શું પરવડે છે અને શું જોઈએ છે એને ધ્યાનમાં રાખીને અમારે કામ કરવાનું હોય તો અત્યારે વિદ્યાર્થીઓની મેક્સિમમ ડિમાન્ડ આવનારી પ્રિલિમ્સ માટે હતી, S T I prelims, class one two prelims. તો એટલા માટે આ જે કોર્સ ડિઝાઇન અમે કર્યો છે એ માત્ર માત્ર પ્રિલિમ્સ માટે કરેલો છે, એટલે એને એવું નામ આપ્યું છે GPSC પ્રિલિમ્સ લાઈવ બેચ. સવારમાં આના લેક્ચર્સ થશે, સવારે આઠ સાડા આઠ વાગે એની શરૂઆત થઈ જશે અને દરરોજના બે કલાક, અઢી કલાક, ત્રણ કલાક ડિપેન્ડ કરે છે, બરાબર, મેક્સિમમ ત્રણ કલાક સુધી આપણે ક્લાસીસ કરીશું. અત્યારે આપણે એને અઠવાડિયામાં ત્રણ દિવસ માટે રાખી રહ્યા છીએ અને દરરોજના ત્રણ ત્રણ કલાક સેશન્સ હું લેવાનો છું, એટલે તમે માની શકો કે અઠવાડિયાનું લગભગ તમે નવથી દસ કલાકની આસપાસ કોચિંગ મેળવશો. અને શરૂઆત જે વિષયથી કરી છે એ ઇન્ડિયન હિસ્ટ્રી વિષયથી કરી છે, ભારતના ઇતિહાસથી કરી છે. ભારતના ઇતિહાસ એકલાનો અભ્યાસ કોઈકને મારી સાથે કરવો છે તો એની પણ વ્યવસ્થા રાખી છે. હિસ્ટ્રી માટેની લાઈવ બેચ આપણે અલગ રાખી છે. હિસ્ટ્રીના જે લેક્ચર્સ આમાં આવશે એ જ આમાં આવવાના છે, પણ જે લોકોને બધા વિષયો કદાચ ન ભણવા હોય તો એમના માટે આપણે અલગ વ્યવસ્થા પણ રાખીએ છીએ. ઇતિહાસનો અલગ કોર્સ પણ તમે લઈ શકો છો. આવી જ રીતે ભવિષ્યમાં પાછા બીજા વિષયો પણ આવશે.
જેમ કે ઇન્ડિયન પોલિટી એકલું તમારે મારી પાસે ભણવું છે, લાઈવ ભણવું છે, તો એના માટેનો કોર્સ આવશે કે જ્યારે હું પોલિટી શરૂ કરીશ એકાદ મહિના પછી. બિલકુલ એ જ પ્રમાણે ઇન્ડિયન ઇકોનોમી એકલું તમારે મારી પાસે ભણવું છે તો એના માટેની પણ એક અલગ વ્યવસ્થા ભવિષ્યમાં થશે કે જ્યારે વિષય આ બેચમાં હું શરૂ કરવાનો હોઈશ. તો જે મિત્રો સબ્જેક્ટ સ્પેસિફિક સબસ્ક્રિપ્શન લેવા માંગતા હોય એમના માટે પણ પૂરી વ્યવસ્થા છે. અને જેમને આખો કોમ્બો પેકેજ જોઈએ છે, આખા બધા જ વિષયો એક સાથે ભણવા છે, તો એમના માટે આ વ્યવસ્થા છે જ છે. બેચીસના નામ આપ ખાસ વાંચી લેજો, આમ તો લાઈવ લખ્યું છે એટલે ઓળખાઈ જ જશે, આ રેકોર્ડેડ બેચીસ નથી. G P S C prelims live batch છે એ બાર મહિના સુધી તમારા મોબાઈલમાં રહેશે. સિલેબસ તો એનો બહુ વહેલો પતી જશે, પાંચ ચાર પાંચ મહિનાની અંદર લગભગ પતી જશે. એટલે કે એનો અર્થ એ થયો કે પછીના સમયમાં પણ આપ એના વિડીયો જોઈ શકશો. તમને કુલ બાર મહિના મળે છે, એટલે બાર મહિનામાં તમે ચાહો ત્યારે અને ચાહો એટલી વખત એ વિડીયોઝને જોઈ શકશો. સવારના સમયે સાડા આઠ વાગ્યાનો જે મેં સમય આપને કહ્યો ત્યારે એ લેક્ચર લાઈવ થઈ જશે. આપ લાઈવ અમને જોઈ શકશો, અમારી સાથે વાત કરી શકશો વાત કરી શકશો ચેટ કરી શકશો. તો ત્યાં આગળ તમને કોઈક ડાઉટ થાય છે, બરાબર, મોટાભાગે તો આપણે ત્યાં ચર્ચાઓ એવી જ હોય છે કે જેથી વિદ્યાર્થીના મગજમાં કોઈ ડાઉટ ન રહી જાય, બરાબર, પણ તો એ શક્ય છે કે નાનો મોટો કોઈક ડાઉટ રહી ગયો હોય તો તમે બહુ સરળતાથી એને ચેટ બોક્સમાં મૂકી શકશો અને અમારી સામે સ્ક્રીન હશે તો અમે એ ક્વેશ્ચન તમારો જે હશે એને વાંચી લઈશું અને તાત્કાલિક એનો જવાબ આપી દઈશું, બરાબર. તો તમને એવું જ લાગશે કે જાણે તમે ઓફલાઈનમાં જ ભણી રહ્યા છો, કારણ કે વાસ્તવમાં ઓફલાઈન જ છે. ઓફલાઈનમાં અમારી સામે જે સ્ટુડન્ટ્સ બેઠા હશે, ભણતા હશે, એ સવાલ પૂછતા હશે, અમે એમને સવાલ પૂછતા હોઈશું, ઇન્ટરેક્શન્સ ચાલતા હશે, એ તમે લાઈવ જોઈ શકશો અને એવા ઇન્ટરેક્શન્સ તમે અમારી સાથે કરી શકશો, બરાબર છે. તો એ આખો ઓફલાઈન ક્લાસનો જ માહોલ તમારી પાસે હાથમાં આવી જશે ઓનલાઈન ક્લાસરૂમના સ્વરૂપમાં. સવાલો આપ પૂછી શકશો, આપના ડાઉટ્સનું સોલ્યુશન મેળવી શકશો અને હોય છે લાઈવની ફિલિંગ અલગ હોય છે, હું સમજુ છું. લાઈવ સ્ટ્રીમિંગ થશે આખા આખા લેક્ચરનું, બે અઢી ત્રણ કલાકનો લેક્ચર પૂરો થાય પછી થોડીક વાર રહીને એનો એ જ લેક્ચર તમે ઓફલાઈનમાં પણ જોઈ શકશો, એટલે કે એ તમારે ત્યાં રેકોર્ડેડ સ્વરૂપમાં મુકાઈ જશે, બરાબર, રહેશે જ, અમારે કંઈ કરવાની જરૂર નહીં પડે, ઓટોમેટિકલી આવી જશે, બરાબર છે. તો એ લેક્ચર્સ પછી ત્યાંને ત્યાં જ રહેવાના છે. વર્ષ દરમિયાન આપ ચાહો ત્યારે, ચાહો એટલી વખત એ વિડીયોઝને જોઈ શકો, જેટલી વખત રિવાઇઝ કરી કરીને પાકું કરવું છે આપ કરી શકો. આ માપસરનું પોતાની પાસે રાખવું. ઘણાને પાછી ટેવ હોય છે કે એમને એક સાથે બે ચાર બેચીસ જોઈતી હોય, બરાબર. ઘણા હોય પણ છે પાછા કે જે આવી વ્યવસ્થા કરી પણ આપે છે કે છોકરાઓ આવે એટલે તરત એમને બે ચાર જૂની બેચીસ એમને પધરાવી દેવી. છોકરાઓને એવું લાગે કે કેટલી બધી બેચીસ અમને મળી ગઈ, કેટલું બધું કોચિંગ અમને મળી ગયું. ભાઈ એ જ તો ભણવાનું છે, હવે એના માટે તો લાઈવ બેચમાં જોડાયા છો, રેકોર્ડેડ બધું પહેલેથી મેળવી લેશો તેનો મતલબ શું રહેશે? પણ અને સૌથી અગત્યની વાત તો એ કે તમારી પાસે આટલું બધું આવે છે, ધારો કે ચારસો પાંચસો કલાકની અલગ અલગ બેચીસ તમને આપી દીધી, ભણશો એ કે પછી આ લાઈવ બેચ ભણશો, બરાબર? તો જે ખોટા માર્કેટિંગ ગિમિક્સ છે એનાથી બચજો, થોડુંક તાર્કિક રીતે વિચારજો, રેશનલ મેનરમાં વિચારજો કે લાઈવ બેચમાં જોડાવાનું પર્પઝ શું હોય અને પછી એમાં આપણે ક્યાં સુધી રહેવાનું હોય. એકની એક વસ્તુઓ તમે ચાર ચાર પાંચ પાંચ વખત જોતા રહેશો, નુકસાન તો કોઈ પણ સંસ્થાનું ન હોય, મારું ન હોય, પણ એ છેવટે વિદ્યાર્થીઓનું નુકસાન છે, બરાબર? તો સમયસીમામાં કામ કઈ રીતે કરવું, બિલકુલ પ્રોફેશનલ અપ્રોચ સાથે શીખો. અને પ્રોફેશનલ અપ્રોચ શીખવો હોય તો હું ખાસ કહીશ કે SAMVIDHAAN Career Academyમાં VIKALP KOTWAL mobile એપ્લિકેશનમાં જોડાઓ, કારણ કે આખા ગુજરાત, ગુજરાત શું ભારતભરની અંદર તમને આવો પ્રોફેશનલ અપ્રોચ નહીં જોવા મળે. કારણ આટલા વર્ષોના અનુભવના આધારે કહીશ, લોકોને કામ કરતા જોયા બાદ કહીશ કે આવો પ્રોફેશનલ અપ્રોચ પહેલાં તો અંદર ઊભો થાય એના માટે ઘણી મહેનત જોઈએ, તમારી ખુદની ડિસિપ્લિન જોઈએ, અને પછી એને તમે ટ્રાન્સલેટ કરાવડાવો તમારા વિદ્યાર્થીઓની અંદર, એ પાછી એક અલગ મહેનત થઈ જાય જે આપણે ત્યાં કોઈ કરતું નથી. તો પેલા થયું છે ને અત્યારે યુપીએસસીનું રિઝલ્ટ આવ્યું એટલે ધરતાલ, આટલા છોકરાઓ મારે ત્યાંથી પાસ થયા, એક ઇન્ટરવ્યૂ માંડ આપ્યો અને લોકો પોતાના ત્યાં નામ ચડાવી દેતા હોય, બરાબર? તો આ બધા માર્કેટિંગ ગિમિક્સ બહુ બહુ છે. વચ્ચે વચ્ચે મારે તમને એ બાબતે ચેતતા ચેતવતા રહેવું પડે, એલર્ટ કરતા રહેવું પડે, નહીં તો બને કે ગમે એટલી સારી વાત હું તમારી સાથે કરતો હોઉં પણ તમે ક્યાંક ભટકી જાઓ. તો be very rational, be very reasonable, don't fall prey to their the traps, એની અંદર ભરાઈ ના જાઓ. શાંતિથી વિચારો કે તમારા માટે શું યોગ્ય છે. તો આખો કોર્સ આપને જોઈએ છે, બધા જ વિષયો જોઈએ છે તો આ ચૂઝ કરી શકો, અને ફક્ત ઇતિહાસ હાલ પૂરતું ભણવું છે તો આ લઈ શકો. ભવિષ્ય એમ અલગ અલગ વિષયો આવતા જાય એક એક, તો આપ એ પણ લઈ શકો. લોન્ચ કરી રહ્યા છીએ તો ઓબ્વિયસ છે કે વિદ્યાર્થીઓ અપેક્ષા રાખે ડિસ્કાઉન્ટની, બરાબર? સાત હજાર રૂપિયા સુધીનું ડિસ્કાઉન્ટ આપણે આની અંદર રાખી રહ્યા છીએ. GPSC પ્રિલિમ્સ લાઈવ બેચ આખો કોમ્બો પેક, એમાં આપ જોશો ફીસ નક્કી કરાયેલી છે ઓગણત્રીસ હજાર નવસો નવ્વાણું રૂપિયા. પણ જો આપ કૂપન કોડ નાખશો GPSC live two thousand twenty four, એટલે એ ઓગણત્રીસ હજાર નવસો નવ્વાણું ઘટીને થઈ જશે બાવીસ હજાર નવસો નવ્વાણું. સાત હજાર રૂપિયાનું સીધું ડિસ્કાઉન્ટ થઈ જશે. હું આપને જણાવું કે આપણા ઓફલાઈન ક્લાસીસ હોય છે ત્યાં આગળ પ્રિલિમ્સ એકલાની ફીસ આપણે ત્રીસ હજાર રાખતા જ હોઈએ છીએ, એને ઓનલાઈન પણ રાખી છે, પણ ઓનલાઈનમાં આપણે એક્સ્ટ્રા બહુ મોટું ડિસ્કાઉન્ટ આપી રહ્યા છીએ કે જ્યાં આગળ સાત હજાર રૂપિયા સીધા ઘટી જશે. ટકાવારી આપ કાઢી જોજો, બરાબર છે? બિલકુલ એ જ પ્રમાણે ઇતિહાસનો જે કોર્સ છે, લાઈવ કોર્સ, એની ફીસ નક્કી કરેલી છે છ હજાર નવસો નવ્વાણું રૂપિયા. પણ જો આપ કૂપન કોડ અપ્લાય કરશો GPSC લાઈવ હિસ્ટ્રી બે હજાર રૂપિયામાં ઓછા થઈ જશે અને કોર્સ આપણને મળશે માત્ર ચાર હજાર નવસો નવ્વાણું રૂપિયામાં. આ જે કોર્સ છે ઇતિહાસનો એ છ મહિનાનો છે. છ મહિનાનો એટલે કે છ મહિના સુધી તમે ભણો છો એવું નથી. તમારે જે ભણવાનું છે એ કામ તો લગભગ પચાસ સાઠ કલાકમાં પૂરું થઈ જાય છે, પણ પછી તમે એ લેક્ચર્સને ચાહો ત્યારે જોઈ શકો છ મહિના સુધી. મતલબ કે લાઈવ બેચ શરૂ થાય છે જે દિવસે તમે સબસ્ક્રાઈબ કરો છો ત્યાંથી લઈને છ મહિના સુધી એના જે કોઈ પણ લાઈવ લેક્ચર્સ આવશે અને લાઈવ પછી રેકોર્ડેડમાં કન્વર્ટ થઈ જશે તે એ બધાની આપને એક્સેસ મળશે કુલ છ મહિના સુધી. પેલાની વેલિડિટી આપણે બાર મહિના કહી, આની છ મહિના કહી, અને આ બધું જ તમે મેળવી શકશો આ ઓફરમાં GPSC લાઈવ, સોરી, ઇતિહાસ લાઈવ બેચ માટેનો કૂપન કોડ છે GPSC લાઈવ હિસ્ટ્રી, બરાબર? બંનેના કૂપન કોડ અલગ છે, ધ્યાન પર લેજો, કારણ કે અગાઉ ઘણી બધી ઓફર્સ એવી હતી કે જ્યાંમાં એક કૂપન કોડથી લગભગ બધા જ કોર્સેસમાં ડિસ્કાઉન્ટ મળતું. આમાં બંને કોર્સેસ માટે અલગ અલગ કૂપન કોડ્સ રાખેલા છે. આ જે ઓફર છે એ ત્રેવીસ એપ્રિલ બે હજાર ચોવીસ, એટલે કે હા, મંગળવાર સુધી, બરાબર? આજે થયો શુક્રવાર, યસ, તો મંગળવાર સુધી વેલિડ છે. મંગળવાર સુધી, ત્રેવીસ એપ્રિલ રાતના બાર વાગ્યા સુધી આપ આ ઓફરનો લાભ લઈ શકશો. એના પછી પણ કોર્સેસ તો ત્યાં રહેવાના જ છે, પણ જો આપે એને સબસ્ક્રાઇબ કરવા હશે તો એના માટે આપે પૂરી કિંમત ચૂકવવાની થશે. ડિસ્કાઉન્ટેડ પ્રાઇસમાં આપ નહીં લઈ શકો. ફ્રી લેક્ચર્સ ત્યાં આગળ આપેલા જ છે અને માત્ર એમાં જ નહીં, એના સિવાય દરેક કોર્સની અંદર આપણે ભરપૂર ફ્રી લેક્ચર્સ આપેલા છે. ઇવન કોન્સ્ટેબલનો જે આપણે કોર્સ હમણાં લોન્ચ કર્યો, ક્લાસ થ્રી કોન્સ્ટેબલ માટેનો, એની અંદર પણ ભરપૂર ફ્રી લેક્ચર્સ આપણે આપેલા હતા. તો ઈચ્છા થાય એ કોઈ પણ કોર્સમાંથી આપ ફ્રી લેક્ચર્સ જોઈ શકો. ઇવન આ કોર્સેસમાં પણ જે ફ્રી લેક્ચર્સ મેં અગાઉ કહ્યા એ મૂકેલા છે, એ પણ આપ જોઈ લેશો અને એના આધારે આપ જોડાવાનો નિર્ણય કરી શકો. સ્વાભાવિક છે, તમારે સંસ્થાની પેડાગોજી, ટીચરની પેડાગોજી જોવી પડે અને પછી તમે નક્કી કરી શકો કે તમને માફક આવશે કે નહીં. તો આ વ્યવસ્થા, આ સુવિધા આપણે રાખતા જ હોઈએ છીએ કે દરેક કોર્સમાં આપણે ફ્રી લેક્ચર્સ મૂકીએ છીએ કે જે જોયા પછી વિદ્યાર્થી નિર્ણય કરે એના જોડાવા અંગેનો. ઓફલાઈન કરતાં ફીસ ખૂબ ઓછી છે, નજીવી કિંમત કહેવાય અને એસટીઆઈ ક્લાસ વન ટુ બંને પરીક્ષાઓને એક સાથે ટાર્ગેટ કરી શકો. લેટેસ્ટ કરંટ અફેર્સના અપડેટ્સ સાથેના કોર્सेસની મદદથી ટાર્ગેટ કરી શકો, એટલે બહુ સારું કહેવાય. તો એટલે આપને કહીશ કે જો આપ જીપીએસસીની સારી તૈયારી, પ્રોફેશનલ અપ્રોચ સાથેની તૈયારી કરવા માંગો છો તો આપ રાહ ન જોશો. આ કિંમતની અંદર ગુજરાતની અંદર જે સૌથી સારામાં સારું કહી શકાય એવું કોચિંગ તમને મળતું હોય તો આ કિંમત એની સામે નગણ્ય છે. આ જ વસ્તુ જો તમે ઓફલાઈન કોર્સની અંદર લેવા જાઓ તો આના કરતાં ઘણી જ મોટી કિંમત ચૂકવવી પડે છે, આપ જાણો છો. SAMVIDHAAN Career Academyનો આખો આખો ઓફલાઈન ક્લાસરૂમ તમારા હાથમાં, મોબાઈલની અંદર, તમારા ઘર બેઠા મોબાઈલની અંદર આ ક્લાસરૂમ ત્યાં આગળ પહોંચી રહ્યો છે. તો એમાં જે મહેનત લાગતી હોય એ મહેનતની સામે એનું વળતર ઘણું જ ઓછું છે. તો આપ આ સ્કીમનો લાભ ઉઠાવી શકો અને પછી પણ કદાચ જો આપે ડિસ્કાઉન્ટેડ પ્રાઇસ વગર ફૂલ પ્રાઇસ ચૂકવવાની થાય તો પણ હું કહીશ કે તમને જે મળે છે એની સામેની કિંમત ઘણી જ ઓછી છે. તો બસ આ લાઈવ બેચની જાહેરાત કરવાની હતી. બીજી એક વાત, જે મિત્રો ઘણા જ વખતથી પીએસઆઈ માટે ઇન્ક્વાયરી કરી રહ્યા છે એમને જણાવી દઉં કે એમનો કોર્સ કોન્સ્ટેબલ પીએસઆઈ સ્પેશિયલ કોન્સ્ટિટ્યુશનનો લેટેસ્ટ કોર્સ કોર્સ પૂર્ણતાના આરે છે. એને ટૂંક સમયમાં આપણે મૂકી દઈશું. રેકોર્ડેડ કોર્સ એનો આવી જશે, બંધારણનો સ્પેશિયલ. આયોજન એવું છે કે પીએસઆઈમાં તમારી સામે બે નવા વિષય છે જે સામાન્ય રીતે પહેલાં ક્લાસ થ્રીમાં નહોતા રહેતા. એક તો છે જાહેર વહીવટ અને બીજું છે અર્થશાસ્ત્ર.
આયોજન એવું છે કે આપણે જાહેર વહીવટ અને અર્થશાસ્ત્ર બંનેની લાઈવ બેચ લોન્ચ કરીએ. હવે આ લાઈવ ચાલવા માંડ્યું એટલે પછી મને અંદરથી ઉત્સાહ વધ્યો કે નહીં, હું દૂર દૂર બેઠેલા છોકરાઓ સાથે વાત કરતો કરતો એમને ભણાવું તો એ અંદરથી ઉત્સાહ વધી ગયો છે. તો વિચાર અત્યારે એવો છે કે કોન્સ્ટિટ્યુશનનો તો રેકોર્ડેડ કોર્સ લગભગ બે ત્રણ દિવસમાં તમારી સામે આવી જ જવાનું છે, પણ જાહેર વહીવટ અને અર્થશાસ્ત્ર કે જે હું જાણું છું કે તમને સૌથી સતાવનારા વિષયો છે, આ બંને વિષયોને પણ હું લાઈવ લાવવા માંગુ છું. તો આપમાંથી કોણ ઈચ્છે છે કે હું જાહેર વહીવટ અને અર્થશાસ્ત્રના લાઈવ કોર્સેસ લાવું? નીચે મને કોમેન્ટ બોક્સમાં જણાવજો, કોમેન્ટ બોક્સમાં જણાવજો અથવા તો વોટ્સએપ પર મેસેજ કરીને આપણા ઓફિશિયલ નંબર ઉપર કહેજો. તમારી ઈચ્છા જેટલી જણાવશો, તમારો જેટલો ઉત્સાહ હશે એના આધારે હું નિર્ણય લઈશ. કોમેન્ટમાં કદાચ બધા જોઈ જાય એમ વિચારીને ઘણાને સંકળામણ અનુભવતા હોય, સંકોચ અનુભવતા હોય તો વાંધો નહીં, તમે વોટ્સએપ મેસેજ કરીને પણ તમારો જે પ્રતિભાવ છે અમને આપી શકો છો. હા, ઘણા મિત્રો મારી પાસે ગુજરાતી અને અંગ્રેજી પણ ભણવા માંગે છે, ડિસ્ક્રિપ્ટિવ જે પીએસઆઈની પરીક્ષામાં છે. ગુજરાતી ઇંગ્લિશ હું ભણાવું જ છું મેન્સની બેચની અંદર, અને એના માટે પણ હું કંઈક આયોજન વિચારી રહ્યો છું, પણ પહેલાં આ થઈ જાય પછી બીજું કંઈક વિચારીએ, કારણ કે ઘણા બધા કમિટમેન્ટ્સ એકસાથે કરી દઉં અને પછી કદાચ ન પહોંચી વળું, એવું નથી કરવું. તબક્કાવાર જઈએ, એક પછી એક લઈએ. તો હાલમાં જાહેર વહીવટ અને અર્થશાસ્ત્ર પીએસઆઈ માટે આપણે એક લાઈવ બેચ વિચારી રહ્યા છીએ આપના પ્રતિભાવોના આધારે, અને પ્રતિભાવો એ કરતાં કહીશ કે છેલ્લે તો મારા મૂડના આધારે, બરાબર, હું મારો મૂડ હોય એ જ પ્રમાણે કામ કરવા માનું છું, તો છેવટે મને જે ગમશે એ પ્રમાણે હું કામ કરીશ. તો બસ એ જ આ જાહેરાત કરવી હતી. ઓફરનો લાભ ઉઠાવો, કોર્સેસને સબસ્ક્રાઇબ કરો. આવનારા સેશનમાં પાછી નવી કોઈક વાત સાથે પાછા મળીશું. આભાર, નમસ્તે.